નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલી એક હોટલમાં દિલ્હીની ઓબેનિટી ટેક્સટાઇલના કંપનીના માર્કેટિંગ મેનેજર મુકેશભાઈ કુકરીતે એક મહિના પહેલા કામ માટે અમદાવાદ આવ્યા હતા અને હોટલોમાં રોકાયા હતા. અમદાવાદનું કામ પૂર્ણ કરી મુકેશભાઈ બીજી દિવસે વડોદરા જવા નીકળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોતાની હોટલથી મેટ્રો સ્ટેશન તરફ ચાલીને જઈ રહ્યા હતા, તે દરમિયાન નારણપુરા ઇન્કમ ટેક્સ અંડરબ્રિજ પાસે એક કાર ચાલકે મુકેશભાઈ પાસે સરનામું પૂછવાના બહાને પોતાની કાર ઊભી રાખી હતી. આ દરમિયાન કાર ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિએ મુકેશભાઈનો હાથ પકડીને કહ્યું હતું, જી હા મિત્રો, કે તમારા હાથમાં સરસ સુગંધ આવે છે. તેમ કહેતા મુકેશભાઈએ પોતાનો હાથ સૂંઘતા બે ભાન થઈ ગયા હતા અને કાર ચાલકે મુકેશભાઈની સોનાની વીંટી અને રોકડ અઢાર હજાર લઈને નાસી છૂટ્યા હતા. મુકેશભાઈએ દિલ્હી પહોંચીને ઓનલાઈન અરજી કરી હતી અને એક મહિના બાદ ફરિયાદ નોંધાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે ફરિયાદ બાદ ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી લીધી છે. હાલ તો હાલ તો પોલીસે મુકેશભાઈની ફરિયાદના આધારે બંને આરોપ ભાઈઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે બંને ભાઈઓ અગાઉ પણ બોડકદેવ વિસ્તારમાં કોઈ સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.